તો વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાની જન્મ મરણ શાખા દ્વારા રેકોર્ડ બ્રેક કામગીરી કરવામાં આવી. લગભગ એક દિવસના સમયગાળામાં 300થી વધારે અરજીઓનો નિકાલ કરવામાં આવ્યો. વર્ષ 2024માં 15,000થી વધુ જન્મના દાખલા કાઢવામાં આવ્યા, જ્યારે મરણના 2100 દાખલા જારી કરવામાં આવ્યા. આ સાથે જ વર્ષ 2025ના 20 દિવસમાં કુલ 600 જન્મના અને મરણના દાખલા ઇસ્યુ કરવામાં આવ્યા છે. સારી કામગીરી કરવા બદલ વેરાવળ પાલિકાની રજિસ્ટ્રારવાળાને જિલ્લા કલેક્ટર દ્વારા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે.
વર્ષ 2024-25માં છેલ્લા 14,369 એ જન્મના અને મરણના I think 2100 જેટલા મરણના અમે ઇસ્યુ કર્યા. ટોટલ 16,369 જેટલા અમે દાખલા આ વર્ષમાં ઇસ્યુ કરી દીધા છે. 20 દિવસની અંદર જન્મના હશે 885ની આસપાસ અને મરણના હશે 150 આસપાસ.